હેલો મિત્રો, ગુડ મોર્નિંગ એવરીવન. આપણે ઘણી વખત આવી કોઈ પણ કન્વર્ઝેશન હોય, જેમ કે કોઈ પણ બે વ્યક્તિ વાતચીત કરતા હોય, જે આપણે ડાયલોગ આવતા હોય છે, તમારે 7, 8, 9 પણ એમાં આવતા છે કે ડાયલોગ, ગુજરાતી ડાયલોગ હોય એને ઇંગ્લિશમાં કન્વર્ટ કરવાના હોય છે. તો આ જ પ્રકારનું છે કે આવી કોઈ પણ બે વ્યક્તિની કન્વર્ઝેશન જે આપેલી છે એને જ્યારે ઇંગ્લિશમાં કન્વર્ટ કરવાની થાય ને તો સ્ટુડન્ટને બહુ બધી ભૂલ થાય છે. કારણ કે આમાં પહેલા તો આપણે શું જોવાનું હોય કે કયો કાળ છે, વર્તમાન છે, ભૂતકાળ છે કે ભવિષ્યકાળ છે. ત્યારબાદ ઘણા એવા વર્ડ છે જેનું તમને ગુજરાતીનું english ખબર જ છે, પણ જ્યાં તમારું આખું વાક્ય જે છે, આખું પેરેગ્રાફ જે છે, એને તમે જ્યારે ઇંગ્લિશમાં લખશો ને તો બહુ બધી ભૂલ કરશો. કારણ કે ક્યાંક ને ક્યાંક તમે વર્તમાન કાળ હશે, ભૂતકાળ હશે, એ તમે ભૂલી જશો, અથવા તો તમને આખું વાક્ય રચના છે એ તમે ભૂલી જશો. તો એને કઈ રીતે સરળતાથી આપણે એને ટ્રાન્સલેટ કરી શકીએ અને કોઈ પણ ભૂલ ન થાય અને સરળતાથી તમે ગુજરાતીને અંગ્રેજીમાં કઈ રીતે તમે કન્વર્ટ કરી શકો એ આપણે જોઈએ. અને બીજું કે તમે જે ગુજરાતી લખ્યું છે એ પહેલા એની તમને પ્રોપર સમજણ હોવી જોઈએ, તો જ તમે એને સરળતાથી અંગ્રેજીમાં એને કન્વર્ટ છે એ કરી શકશો. તો પહેલા આપણે જોઈએ તો મેં અહીંયા શું લખ્યું છે કે મારે અંગ્રેજી શીખવું છે પણ મારી પાસે ટાઈમ હોતો નથી, કારણ કે હું જોબ કરું છું અને સાંજે ઘરે આવું છું. તો પહેલા તો આપણે અહીંયા કયા કયા વાક્યમાં કયો કયો કાળ છે જોવાનું. તો પહેલા એ શું કીધું છે કે મારે અંગ્રેજી શીખવું છે. મેં મારી એક ઈચ્છા વ્યક્ત કરી કે મારે અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, મેં મારી ઈચ્છા વ્યક્ત કરી. પછી શું કીધું? પણ મારી પાસે ટાઈમ નથી હોતો, મારી પાસે ટાઈમ હોતો નથી, કારણ કે હું શું કરું છું? જોબ કરું છું અને ક્યારે ઘરે આવું છું? સાંજે. તો મને સમજાઈ ગયું પૂરું. હવે આપણે એને છે અંગ્રેજીમાં છે આપણે ટ્રાન્સલેટ કરશું. તો પહેલા શું આવશે? જ્યાં પણ મારે આવશે, જેમ કે અહીંયા છે, પછી શું કીધું છે કે હું છે, આ બધે શું આવશે? આઈ આવશે. મારે કોકને શીખવું છે એટલે શું આવશે? આઈ. બીજા કોકને શીખવું તો કંઈક આવે, અને આપણે બધાને શીખવું તો વી આવે, પણ અહીંયા મારે શીખવું છે એટલે શું આવશે? પહેલા આવશે આઈ. તો પહેલા આપણે શું લખશું? આઈ. મારે અંગ્રેજી શીખવું છે એટલે કે મારે ખુદને શીખવું એટલે આઈ આવશે. પછી અંગ્રેજીનું થાય છે english, એ તો તમને ખબર છે. અને શીખવું છે, મેં મારી ઈચ્છા વ્યક્ત કરી છે, તો કોઈ પણ જગ્યાએ આપણે ઈચ્છા વ્યક્ત કરીએ તો આઈ પછી શું આવે? વોન્ટ આવે. શું આવે? Want. WANT, I want. મારે શું શીખવું છે? તો કે અંગ્રેજી શીખવું છે. અંગ્રેજી મને શું કરવું છે? શીખવું છે, એટલે ટુ લર્ન આવશે. I want to learn, પછી શું આવશે? english, કારણ કે મારે શું શીખવું છે? english.
આવી રીતના તમે વાક્યને સમજતા સમજતા તમે એને કન્વર્ટ કરશો ઇંગ્લિશમાં તો ભૂલ તમારી નહીં થાય. અહીંયા શું હતું? મેં મારી ઈચ્છા વ્યક્ત કરી હતી એટલે શું આવ્યું? વોન્ટ આવ્યું. અને કોને ઈચ્છા વ્યક્ત કરી? મેં, એટલે આઈ આવ્યું. ઇંગ્લિશનું થાય english, અને મારે શીખવું હતું તો શીખવું ને ઇંગ્લિશમાં શું કહેવાય છે? To learn. તો આ થઈ ગયું પહેલું સેન્ટેન્સ કમ્પ્લીટ. હવે એના પછી જોઈએ, પછી શું કીધું? પણ મારી પાસે ટાઈમ હોતો નથી. પણ ને ઇંગ્લિશમાં આપણે શું કહેશું? બટ કહેવાય. આ તો બધાને ખબર જ હશે. પણ એને ઇંગ્લિશમાં શું કહે છે? બટ. બટ પછી શું કે મારી પાસે ટાઈમ હોતો નથી. મારી પાસે એટલે મેં માલિકી સમજાઈ, મારો સમય મારો છે એટલે મેં માલિકી સમજાઈ કે મારી પાસે શું નથી હોતું? ટાઈમ હોતો નથી. તો અહીંયા બહુ વ્યવસ્થિત ધ્યાન રાખવાનું છે. પણ એટલે એનું આપણે શું કર્યું? બટ. મારી પાસે, તો મારી એટલે શું આવ્યું કે હું, મારી અને મારે, તો આ બધાનું english શું થશે? આઈ થશે. તો આઈ આવશે. પછી શું આવશે? ટાઈમ હોતો નથી. તો હોતો નથી, આપણે હોતો નથી તો એને આપણે શું કહેશું કે do have, sorry, do not have, do not have. મારી પાસે ટાઈમ હોતો નથી એને આપણે શું કહેશું? પહેલા લખશું do not have time. શું ફરીથી જોઈએ? પણ એટલે શું થશે? કે બટ, પછી મારી પાસે એટલે કે આઈ, પછી શું છે કે પાસે ટાઈમ હોતો નથી તો do not have time. Have એટલે કીધું કે મેં મારી માલિકી દર્શાવી કે મારી પાસે ટાઈમ હોતો નથી એટલે હેવ આવશે, નથી એટલે do not આવશે અને શું તો કે ટાઈમ. અહીં સુધી આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે શું કરશું? કારણ કે એને કારણ આપ્યું, શું કરવા એની પાસે ટાઈમ નહોતો? તો કારણ કે, તો કારણ કે આપણે ઇંગ્લિશમાં શું કહેશું? Because. આ પણ બધાને english વર્ડ, આ બધી જે વસ્તુ છે ને બધાને english વર્ડ તમને ખબર જ હશે, પણ કઈ રીતે એની વાક્ય રચના બનાવવી, કયો કાળ છે તો એને કઈ રીતે પહેલા કે પછી કે વચ્ચે લખવું, એમાં જ તમારી મોટે ભાગની ભૂલ થતી હોય છે. તો આમાં તમે આવી રીતના વ્યવસ્થિત ધ્યાન આપશો, પણ જે હું આ લેક્ચરમાં આપણે કરાવું એ રીતે, તો તમને ભૂલ નહીં થાય. તો શું આવશે? કારણ કે એને આપણે શું કહેશું ઇંગ્લિશમાં? તો કે because. પછી શું આવે છે? હું જોબ કરું છું. હું એટલે અગેન આવશે આઈ આવશે, અને કરું છું, જોબ કરું છું, તો કોઈ પણ વસ્તુ કરી એને શું કહેવાય? ડુ કહેવાય. ડુ શું કરું છું? તો હું જોબ કરું છું, તો એને આપણે પણ લખશું જોબ. તો અહીં સુધી સમજાઈ ગયું કે I do job, હું જોબ કરું છું. વર્તમાનમાં જોબ કરે છે એટલે શું આવશે? I do job. પછી આપણે શું કરશું કે અને સાંજે ઘરે આવું છું. ક્યારે ઘરે આવે છે? સાંજે. તો અને નું english શું થાય? એન્ડ. એ તો બધાને ખબર જ છે. અને એને ઇંગ્લિશમાં શું કહેવાય? એન્ડ કહેવાય. ક્યારે ઘરે આવું છું? સાંજે ઘરે આવું છું. તો પેલા આપણે શું લખશું? આવું છું. તો કોણ ઘરે આવે છે? હું ઘરે આવું છું. તો પેલા આવશે આઈ.
ઘરે આવું છું તો શું આવશે? કમ. પછી શું આવશે? સાંજે ઘરે આવું છું, I come at home. ક્યાં આવું છું? ઘરે આવું છું, એટલે શું આવશે? એટ હોમ આવશે. At home. ક્યારે ઘરે આવું છું? ઇન the evening, એટલે કે સાંજે ઘરે આવું છું, તો શું લખાશે? In the evening. અહીંયા થઈ જાય છે તમારું આ જે વાક્ય હતા, સોરી, પેરેગ્રાફ કે કન્વર્ઝેશન કયો, એનું અંગ્રેજી પૂરું. તો આવી રીતના તમે ગુજરાતીને વ્યવસ્થિત સમજીને પછી તમે જે વર્ડ છે એનું english કન્વર્ટ કરીને થોડુંક તમને જે ટેન્સીસ છે, એટલે કે આપણે વર્તમાન કાળ છે, ભૂતકાળ છે, ભવિષ્યકાળ છે, બધા કાળનું તમને થોડુંક નોલેજ હશે તો તમે આરામથી ગુજરાતીને અંગ્રેજીમાં આ રીતે તમે કન્વર્ટ છે એટલે કે ટ્રાન્સલેટ કરી શકશો, કોઈ પણ ભૂલ નહીં થાય. પણ હું પહેલા પણ જ્યારે મેથ્સના લેક્ચર લેતી ત્યારે પણ કહેતી કે તમારે બધી જ વસ્તુમાં જ્યારે તમારી સામે પ્રશ્ન છે ને તો પહેલા એને પૂરેપૂરો વિચારી લ્યો. જો તમે પૂરેપૂરો વિચારવામાં ટાઈમ આપશો તો તમને સોલ્યુશન 99% મળી જશે. તમે આમાં વ્યવસ્થિત વિચારીને તમે એનું ટ્રાન્સલેશન કરશો તો તમને આરામથી તમે આમાંથી કદાચ તમારું english વીક હશે તો પણ તમે 90% તો સાચું લખી શકશો. પણ તમારે પેલા આને સમજવું અને વિચારવું જરૂરી છે, તો તમે એને પ્રોપર વેમાં તમે એને લખી શકશો.